DNTV, a leading local news channel of Vadodara.
MS યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીમાં પ્રવેશ પ્રક્રિયા ધીમી ચાલતી હોવાના અને મેરિટ પ્રમાણે પ્રવેશ નહીં મળ્યા હોવાના આક્ષેપ સાથે એબીવીપી દ્વારા ફેકલ્ટી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ફેકલ્ટી દ્વારા જાહેર કરવામાં આવેલ મેરિટની યાદીમાં શહેરના અનેક સ્થાનિક વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહી ગયા છે. ફેકલ્ટી મેનેજમેન્ટ દ્વારા સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશ વહેલી તકે આપવામાં આવે તેવી માંગ સાથે આર્ટ્સ ફેકલ્ટી ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકરો અને વિદ્યાર્થીઓએ આવેદનપત્ર આપ્યું હતું.
स्थानिक विद्यार्थियों की भी बात कर रहे हैं और
ભાઈ, થોડું ઉતરી જા ને સ્ટેપ.
कि हमारा मेरिट लिस्ट में पहले नाम था, 70 લોકો છે હમણાં આપણા આપણે કેટલા છે મેડમ? ऐसे व्यक्ति होंगे ना.
યુનિવર્સિટી, એમએસ યુનિવર્સિટી, મહારાજા સયાજી યુનિવર્સિટી કેટલા ઘણા દિવસોથી ઘેરાવમાં, વિવાદોના ઘેરાવમાં થયેલી છે. એક કોમર્સનો વિષય જ્યારે પતે છે ત્યારબાદ આર્ટ્સ ફેકલ્ટી માટે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ગઈકાલે પણ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આજે ઉગ્ર રજૂઆત કરવામાં આવી છે. મુખ્ય વિષય એ છે કે જે પહેલાં લિસ્ટમાં નામ હતા અને બીજા લિસ્ટમાં નામ નથી, તો એમાં કોનો વાંક છે એ કોઈને ખબર નથી. તંત્ર દ્વારા કહેવામાં આવે છે કે આ પ્રોબ્લેમ અમારો નથી, તો મેરિટ લિસ્ટ કોણ બનાવે છે? તો મેરિટ લિસ્ટ જ્યારે બહાર પડે છે અને ડિલીટ થાય છે, નવું અપડેટ થાય છે, એ જે પણ વિષય હોય પણ એમાં વિદ્યાર્થીને હેરાનગતિ છે. તો એબીવીપીની માંગ એટલી જ છે કે જેટલા પણ વિદ્યાર્થીઓના નામ પહેલાં આવી ગયા હતા વિદ્યાર્થીઓનું શું, એ માટે યોગ્ય નિર્ણય લેવામાં આવે અને શક્ય બને તો એ લોકોના એડમિશન થવા જ જોઈએ. તો મેડમ દ્વારા એ કહેવામાં આવ્યું છે કે એ લોકોના એડમિશન સેકન્ડ રાઉન્ડમાં થશે. તો વિદ્યાર્થી પરિષદની માંગ છે કે આ લોકો માટે ઓફિશિયલ જાહેરાત કરવામાં આવે કે જે પણ વિદ્યાર્થીઓના નામ રહી ગયા હતા, પહેલાંમાં હતા અને બીજામાં નથી, એ લોકોને એડમિશન આપવામાં આવશે, એવી માંગ છે એબીવીપીની.